વર્ષ બે હજાર પચીસનું પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચે થવા જઈ રહ્યું છે. આ પાંચ રાશિઓ માટે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ મુશ્કેલ રહેશે. વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણના દિવસે શનિ મીન રાશિમાં સંક્રમણ કરશે. આ સમયગાળા દરમિયાન તેની અસર ઘણી રાશિઓ ઉપર જોવા મળશે. તો આપણે વિડીયોમાં જાણીશું કે કઈ રાશિના જાતકોને આર્થિક, પારિવારિક જીવન અને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. આ દિવસે ગર્ભવતી મહિલાઓ ઉપર સૂર્યગ્રહણની શું અસર પડે છે અને તેનાથી બચવા શું કરવું જોઈએ અને સૂર્યગ્રહણના સૂતકકાળ સમય દરમિયાન કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, તેમજ સૂર્યગ્રહણ દરમિયાન દરેક મનુષ્યને કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. એ પહેલાં મિત્રો, વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમે કઈ રાશિના જાતક છો એ અમે અમને કોમેન્ટ કરીને તમે જણાવજો. તો વિડીયોને આરંભ કરીએ છીએ. પહેલાં જાણીશું કે સૂર્યગ્રહણનો પ્રભાવ કઈ રાશિ ઉપર મુશ્કેલ રહેશે. તો પહેલી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ આ સૂર્યગ્રહણ પછી સાવધાન રહેવાની જરૂર છે. કરિયર અને નોકરીમાં તમારું કામ ધ્યાનથી કરો. કોઈપણ પ્રકારની ભૂલ તમને મોંઘી પડી શકે છે. તમારા બજેટને ધ્યાનમાં રાખીને ખર્ચ કરો. વિવાહિત સંબંધોમાં ગેરસમજ વધી શકે છે. તો આ લિસ્ટમાં બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ આ સમય દરમિયાન પોતાની વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે. કોઈપણ પ્રકારના વિવાદથી પોતાને દૂર રાખો. વિવાહિત જીવનમાં વિવાદ થઈ શકે છે, જેના કારણે તમે માનસિક તણાવમાં રહી શકો છો. આ લિસ્ટમાં ત્રીજી રાશિ છે ધન રાશિ. સૂર્યગ્રહણ પછીનો સમય ધન રાશિના લોકો માટે મુશ્કેલ રહેશે. આ સમય દરમિયાન તમારે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કોઈપણ પ્રકારની લેવડ દેવડમાં સાવધાની રાખવી, સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. આ લિસ્ટમાં ચોથી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે ઓગણત્રીસ માર્ચ પછી પરિસ્થિતિ બદલાવાની છે. આ દરમિયાન મેષ રાશિના જાતકોએ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ રીતે બેદરકાર ન રહો. તમારા સ્વાસ્થ્યની સાથે સાથે તમારા સંબંધોનું પણ ધ્યાન રાખો, નહીંતર તમારી કઠોર વાતોને કારણે તમારા સંબંધો બગડી શકે છે. તમે વ્યવસાય અને કારકિર્દીને લઈને માનસિક તણાવમાં રહી શકો છો. તો આગળની પાંચમી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો માટે સૂર્યગ્રહણ પછીનો સમય મુશ્કેલ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા ખર્ચાઓ પહેલાંની તુલનામાં વધી શકે છે, જે તમારી નાણાકીય પરિસ્થિતિને અસર કરી શકે છે. કોઈપણ પ્રકારનું રોકાણ ખૂબ સમજી વિચારીને કરો. પરિવારમાં વાદ વિવાદ ટાળો અને તમારા સંબંધોને આદરપૂર્વક બનાવવાનો પ્રયાસ કરો. તો સાલ બે હજાર પચીસનું પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચે કેટલા વાગે શરૂ થશે? તો જુઓ, ભારતમાં ગ્રહણ લગભગ બે વાગ્યાને વીસ મિનિટે શરૂ થશે અને આ ગ્રહણ સાંજે છ વાગ્યાને તેર મિનિટ સુધી સમાપ્ત થશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, જેના કારણે તેનો સૂતકકાળ પણ માન્યમાં રહેશે નહીં. આ ગ્રહણ ઉત્તર અમેરિકામાં શ્રેષ્ઠ રીતે જોવા મળશે.
તો એના વગર આ આંશિક સૂર્યગ્રહણ વિશ્વના ઘણા ભાગોમાં જોઈ શકાશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સૂર્યગ્રહણ એશિયા, આફ્રિકા, યુરોપ, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા અને એટલાન્ટિક અને આર્કટિક મહાસાગરોના ભાગોમાં દેખાશે. નાસાના જણાવ્યા અનુસાર જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે. તે સૂર્યના અમુક અથવા બધા પ્રકાશને અવરોધે છે, જેમ કે પડછાયો બનાવે છે. આંશિક ગ્રહણમાં સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી સંપૂર્ણ રીતે સંરેખિત નથી, જેના કારણે સૂર્યનો એક ભાગ જ ઢંકાયેલો દેખાય છે. સૂર્યગ્રહણનું સૂતકકાળની વાત કરીએ તો જો ઓગણત્રીસ માર્ચે થનારું સૂર્યગ્રહણ ભારતમાં દેખાતું હોત તો એનો સૂતક સમયગાળો બાર કલાક વહેલો શરૂ થઈ ગયો હોત, પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, જેના કારણે સૂતક માન્ય રહેશે નહીં. તો ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ પોતાની તબિયતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો તમે એક ગર્ભવતી સ્ત્રી છો તો સૂર્યગ્રહણ દરમિયાન તમારે શારીરિક રૂપથી ખાસ સાવધાની રાખવાની જરૂર છે. તમારે કોઈ પણ એવું કામ કરવાથી બચવું જોઈએ જેમાં શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો તમે સૂર્યગ્રહણ કાળમાં ભગવાનના કઈ મંત્રનો જાપ કરવા માંગો છો તો કરી શકો છો. એનાથી વગેરે તમે ધાર્મિક પુસ્તકોનો પાઠ પણ કરી શકો છો. સૂર્યગ્રહણ સૂતકકાળથી લઈને સૂર્યગ્રહણ સમાપ્ત થાય ત્યાં સુધી ઘરમાંથી બહાર ન નીકળવું જોઈએ અને ઘરમાં જ રહીને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. તમારે કોઈ રીતની સિલાઈ કરવા, કઢાઈ કરવી, છીલવું, કાપવું, સફાઈ કરવી વગેરે જેવા કામો ન કરવા જોઈએ. આ દરમિયાન સોય, દોરો અથવા ચાકુ કે કોઈ અણીદાર વસ્તુઓનો પ્રયોગથી બચવું જોઈએ. સૂર્યગ્રહણના સૂતકકાળ દરમિયાન ગર્ભવતી સ્ત્રીઓએ ભોજન કરવાથી બચવું જોઈએ. તમારે પહેલાં ભોજન કરી લેવું જોઈએ અથવા સૂર્યગ્રહણ દરમિયાન તમારે ભોજન કરવાનું હોય તો તેમાં સૂતકકાળ પહેલાં જ તમે કુશા અથવા તુલસીના પત્ર રાખવા જોઈએ. સૂતકકાળ પૂરો થાય પછી તરત જ તમારે શુદ્ધ થઈને સ્નાન કરવું અને ભોજનને પકાવીને ખાવું જોઈએ. સૂર્યગ્રહણના સૂતકકાળમાં કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તો સૂતકકાળ દરમિયાન કોઈપણ પ્રકારના શુભ કામ કરવાથી બચવું જોઈએ, જેમ કે મુંડન, લગ્ન સંસ્કાર, ગૃહપ્રવેશ વગેરે. સૂર્યગ્રહણ દરમિયાન તમારે ઊંઘથી બચવું જોઈએ. સૂર્યગ્રહણને જ્યારે સૂતકકાળ લાગે છે તો તમારે ભોજન પકાવવાથી દૂર રહેવું જોઈએ અને એ દરમિયાન ભોજન કરવું પણ ન જોઈએ. સૂતકકાળ દરમિયાન કોઈપણ પ્રકારના શારીરિક સંબંધ બનાવવાથી બચવું જોઈએ. સૂર્યગ્રહણના સૂતકકાળ દરમિયાન કોઈપણ મૂર્તિ કે કોઈપણ ભગવાનની મૂર્તિને અડવું ન જોઈએ. સૂતકકાળ દરમિયાન બની શકે તો ઘરમાંથી બહાર નીકળવાથી બચવું જોઈએ અને ઘરમાં જ રહો છતાં સૂર્યગ્રહણને જોવાની કોશિશ પણ ન કરવી જોઈએ.
સૂર્યગ્રહણના સૂતક કાળમાં તેલથી માલિશ નહીં કરવી જોઈએ, વાળ પણ ન કપાવવા જોઈએ, દાઢી પણ ન કરાવવી જોઈએ, કોઈ નવા કપડાં પણ ન પહેરવા જોઈએ. સૂતકકાળથી લઈને ગ્રહણના મોક્ષમાં કાળ સુધી તમે કોઈ પણ મંત્રનો જપ કરી શકો છો. એના વગર તમે દાન પુણ્ય વગેરે કર્મ પણ કરી શકો છો. જો સૂતકકાળ પૂરો થવાની સાથે જ આખા ઘરમાં ગંગાજળ છાંટો અને પોતાના ઉપર અને પરિવારના લોકો ઉપર પણ છાંટો અને પછી સ્નાન કરો. સૂતકકાળ પૂરો થવાની સાથે જ તમારે તરત જ સ્નાન કરવું જોઈએ અને શુદ્ધ થયા પછી ભગવાનની મૂર્તિઓને પાણીથી સ્નાન કરાવો અને શુદ્ધ કરો અને પછી ભગવાનની પૂજા કરો. સૂર્યગ્રહણ દરમિયાન તમે ધ્યાન કરી શકો છો, ભગવાનના ભજન કરી શકો છો અને યોગ્ય અભ્યાસ પણ કરી શકો છો. સૂતકકાળ લગતા પહેલાં પાણી, દૂધથી અથાણું વગેરે વસ્તુઓમાં કુશા અથવા તુલસીના પાનને રાખવું જોઈએ, ત્યારે તમે આ ગ્રહણ પછી એનો ઉપયોગ કરી શકો છો. તમારે સૂર્યગ્રહણ બે હજાર પચીસ દરમિયાન ભગવાન સૂર્યદેવના મંત્રનો જપ કરવો જોઈએ, એ બહુ લાભદાયક રહેશે. સૂર્યગ્રહણના સમયે આ ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. સૂર્યગ્રહણના સમયે તમારે થોડી ખાસ વાતોનું ધ્યાન રાખવાની બહુ જરૂર છે. જો તમે આ વાતોનું પૂર્ણ રૂપથી ધ્યાન રાખો છો તો તમે સૂર્યગ્રહણના અશુભ પ્રભાવથી બચી શકો છો અને સૂર્યગ્રહણના થોડા ખાસ પ્રભાવ જ તમારા માટે શુભ હોઈ શકે છે. એમને મેળવવા માટે તમારા માટે સરળતા રહેશે. હવે જાણીએ કે એવા કયા કામો છે જેને જેના સૂર્યગ્રહણ દરમિયાન તમારે ધ્યાન રાખવું જોઈએ. સૂર્યગ્રહણ બે હજાર પચીસ જે રાશિ અને નક્ષત્રમાં લાગવા જઈ રહ્યું છે એ રાશિ અને નક્ષત્રમાં જન્મ લેવાવાળા લોકોને ખાસ રૂપથી એના અશુભ પ્રભાવ મળી શકે છે. એટલે લોકોને ખાસ રૂપથી સૂર્યગ્રહણને ન જોવો જોઈએ. જો સૂર્યગ્રહણ તમારી રાશિ અને તમારા નક્ષત્રમાં લાગી રહ્યું છે અને તમને અશુભ પ્રભાવ દેનાર છે તો તમારે થોડી ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે રોગી અથવા ગર્ભવતી છો તો પણ તમારે સૂર્યગ્રહણને જોવાથી બચવું જોઈએ. તમારે સૂર્યગ્રહણ દરમિયાન ભગવાન સૂર્યદેવ, ભગવાન શિવ અને કોઈપણ દેવી દેવતા જેને તમે માનો છો એની મૂર્તિને અડવાથી બચવું જોઈએ અને આ સમયે ભગવાનનું ધ્યાન કરો, એનાથી તમને લાભ થશે. સૂર્યગ્રહણ દરમિયાન તમે કોઈ મંત્રનો જપ કરી શકો છો અથવા તમે મહામંત્ર જય મંત્રનો જપ પણ કરી શકો છો. એનાથી વગેરે તમે સૂર્યદેવના મંત્રનો પણ જપ કરી શકો છો તો તમને ખાસ પ્રભાવ આપશે. ઓમ આદિત્ય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. જો તમે કોઈ સાધના કરવા માંગો છો તો સૂર્યગ્રહણ બે હજાર પચીસ દરમિયાન તમને સૌથી વધારે ઉપયોગી સમય મળશે. આ દરમિયાન સાધના કરવામાં તમને સારી સફળતા મળી શકે છે. તમારે સૂર્યગ્રહણ દરમિયાન ઊંઘ અથવા ચુગલી કરવાથી બચવું જોઈએ અને કોઈ વિશેષ ખરાબ વિચાર ન રાખવો જોઈએ. તો મિત્રો, આ હતી કેટલીક મહત્વપૂર્ણ વાતો જે તમારે સૂર્યગ્રહણ દરમિયાન ધ્યાનમાં રાખવી જોઈએ. તો આ વાતોને તમે ધ્યાનમાં રાખો છો તો તમારા ઉપર સૂર્યગ્રહણનો ખરાબ પ્રભાવ પડશે નહીં. તો મિત્રો, આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ધન્યવાદ.